વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માદરે વતન વડનગરમાં વડનગર એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ તરફથી બે લાખનો આર્થિક સહયોગ. વડનગર એજ્યુકેશન સોસાયટીની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, વડનગરમાં સાધારણ સભા પ્રમુખ હેમેન્દ્રભાઈ મણિયારના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં વાર્ષિક અહેવાલ તથા હિસાબો સર્વાનુમતે પસાર કરવામાં આવ્યા હતા. સંસ્થાના પ્રમુખ હેમેન્દ્રભાઈ મણિયાર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, વડનગર અને આનર્ત શિક્ષણ કેન્દ્ર વિદ્યાલયની વિવિધ સંસ્થાઓની પ્રગતિનો ખ્યાલ આપ્યો હતો. ચાલુ વર્ષે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, વડનગર અને વડનગર એજ્યુકેશન સોસાયટીના સહિયારા પ્રયત્નોથી એનએસીસીમાં બી પ્લસ ગ્રેડ મેળવ્યો હતો તે વડનગર માટે ગૌરવની બાબત છે. સંસ્થાના પ્રમુખે આર્ટ્સ એન્ડ કોમર્સ વડનગરને એક લાખનું માતબર દાન તથા પ્રમુખ શ્રી હેમેન્દ્રભાઈ મણિયારના ધર્મપત્ની સરોજબેન હેમેન્દ્રભાઈ મણિયાર તરફથી આનર્ત શિક્ષણ કેન્દ્ર, વડનગરને એક લાખનો આર્થિક સહયોગ આપ્યો હતો. આ પ્રસંગે તેનું સંસ્થા તરફથી બહુમાન કરવામાં આવ્યું હતું અને સ્મૃતિરૂપે વડનગર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં બાર વૃક્ષો રોપીને એને ઉછેરવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ સર્વ ટ્રસ્ટીઓ, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનો સ્ટાફ, આનર્ત શિક્ષણ કેન્દ્રનો સ્ટાફ સર્વ ઉપસ્થિત રહીને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. કાર્યક્રમનું સમાપન સ્વરૂપ ભોજન બાદ પૂર્ણ કરવામાં આવ્યું હતું.